ગુજરાત વકફ બોર્ડના આદેશ અનુસાર પોરબંદરમા ધી અંજુમને ઇસ્લામ મેનેજિંગ કમિટીની ચૂંટણી છે તે યોજાઈ રહી છે. આજે સવારે નવ વાગ્યાથી જ મદ્રેસા ગર્લ્સ સ્કૂલ ખાતે જે મતદાન છે તે મતદાન કરવામાં આવી રહ્યું છે. સવારે નવ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી જે મતદાન છે તે મતદાન પ્રક્રિયા ચાલશે, જેમાં અલગ અલગ વિસ્તાર વાઇઝ જે કુલ દસ જેટલા બૂથ છે તે બનાવવામાં આવ્યા છે. કુલ સાડા સાત હજારથી વધુ જે મતદારો છે તે પોતાના મતદાન છે તે કરશે. મહત્ત્વની વાત છે કે જે આ જે સાંજે પાંચ વાગ્યે મતદાન પ્રક્રિયા પૂર્ણ થશે ત્યારબાદ જે સાંજે છથી ને જે મતગણતરી છે તે હાથ ધરાશે.
ગુજરાત રાજ્ય વકફ બોર્ડના હુકમથી ધી અંજુમન ઇસ્લામ પોરબંદરની ચૂંટણીનો આદેશ થયેલ છે અને અમને ચૂંટણી અધિકારી અને મદદની ચૂંટણી અધિકારી તરીકે અમને નીમવામાં આવેલ છે. પહેલું કામ અમે એ કર્યું, મતદાર યાદી તૈયાર કરી છે. કુલ પુરુષ મતદારો સાત હજાર પાંચસો ત્રેવીસ છે પુરુષ મતદારો. એમાં એક નવ મતદારોનો ઉમેરો થયેલ છે, એમ નામ ચડાવવા માટે મુદત આપી હતી. એમાં એમ કુલ અત્યારે અમારા સાત હજાર પાંચસો બત્રીસ મતદારો છે. એ મતદારો સવારના આજે સવારના નવથી સાંજના પાંચ સુધી મતદાન કરશે. એના માટે અલગ અલગ એરિયા પ્રમાણે દસ બૂથ રાખ્યા છે. અલગ અલગ આપ જોઈ શકો છો, એ દસ બૂથ અલગ અલગ એરિયાના જે તે બૂથ ઉપર બોર્ડ માર્યા છે, કયા એરિયાના મતદારો ક્યાં આવશે એ રીતે ત્યાં જાય છે. અમે એને કાપલી આપી છે ક્રમાંકની અને બૂથ નંબરની, પણ જો કોઈ કાપલી લઈને નથી આવતા તો અમારે સહાયતા કેન્દ્ર રાખ્યું છે. સહાયતા કેન્દ્રમાં એમના નામ શોધી આપવામાં આવે છે. આમાં કુલ બે પેનલોએ ભાગ લીધો છે. એક પેનલના પ્રમુખ પદના ઉમેદવાર છે ફેજલ ખાન પઠાણ અને એના બીજા છ ઉમેદવારો, કુલ સાતની પેનલ છે. બીજી પેનલના ઉમેદવાર છે સબીરભાઈ આમદાણી, એ પોતે પ્રમુખ પદના ઉમેદવાર છે અને એની સાથે બીજા છ ઉમેદવારો, એમ કુલ સાત ઉમેદવારો છે. હવે પ્રમુખની ચૂંટણી માત્ર પ્રમુખની થશે. જે પ્રમુખ ચૂંટાશે એની આખી પેનલ ચૂંટાયેલી ગણાશે. ધારો કે ફૈઝલ ખાન ચૂંટાય તો એની જે પેનલના સાત સભ્યો છે એ ચૂંટાયેલા ગણાશે. ધારો કે સબીરભાઈ આમદાણી ચૂંટાય તો એની પેનલના જે સાત સભ્યો છે એ ચૂંટાયેલા ગણાશે. આ રીતે અમારે જ્યારે જનરલ બોર્ડ મળ્યું હતું એમાં આ રીતનો ઠરાવ થયો છે. આજે નવથી પાંચ મતદાન ચાલશે. પાંચ વાગે મતદાન પૂરું થયા બાદ અમે બધાએ સંકેલશું, બધી પેટીઓના આંકડા લેશું, પછી છ વાગ્યાથી મતગણતરી ચાલુ થશે. અહીંયા ઉપર હોલ છે ત્યાં મતગણતરીમાં લગભગ અમને બે કલાક જેવું લાગશે અને બેમાંથી જે ઉમેદવાર વધુ મત મળશે એ ઉમેદવારને આખી પેનલને અમે ચૂંટાયેલી જાહેર કરશું. આજે જેને પરિણામપત્રક આપી દેશું, આજે જેને અમે સર્ટિફિકેટ આપી દેશું અને આવતીકાલે અમે એનો વકફ બોર્ડમાં ફેરફાર રિપોર્ટ મોકલી દેશું. અન્ય કોઈ પ્રશ્ન?
આ જે ચૂંટણી છે તે કેટલા સમય બાદ થઈ રહી છે અને આ કેટલી મહત્વની છે?
હું તો બહારથી આવું છું ચૂંટણી અધિકારી તરીકે, એટલે અહીંયા ક્યારે ચૂંટણી થઈ હતી એ ન કહી શકું, પણ મને જે જાણવા મળ્યું એ પ્રમાણે આ ટાઈપની ચૂંટણી ક્યારેય થઈ નથી. આ રીતે જે લોકશાહી ઢબે અને બિલકુલ વિધાનસભાની ચૂંટણી પદ્ધતિથી જે ચૂંટણી થઈ રહી છે, જે લોકો એક એક લોકો પોતે મત આપી રહ્યા છે, આવી ચૂંટણી ફર્સ્ટ ટાઈમ થઈ રહી છે. આવી ચૂંટણી પહેલાં થઈ.
કેટલા સમય માટે આજે?
હા, એની મુદત ત્રણ વર્ષની છે. આજ ત્રેવીસ પાંચે પરિણામ જાહેર થશે, સોરી ત્રેવીસ ફેબ્રુઆરી ત્રેવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસે પરિણામ જાહેર થશે, એ ત્યારથી ત્રણ વર્ષની મુદત એની ચાલુ થશે અને ત્રણ વર્ષ પૂરા થશે તો એને રાજીનામું દેવાનું નહીં રહે, એમની મુદત ઓટોમેટિક પૂરી થઈ જશે. ત્રણ વર્ષ પૂરા થશે એટલે મુદત ઓટોમેટિક પૂરી થઈ જશે, રાજીનામામાં કોઈ જરૂર નથી. મુદત પૂરી થશે એટલે ઓટોમેટિક ટીમ પૂરી.
ચૂંટણી અધિકારી હુસેન દલે જણાવ્યું હતું કે સાંજે પાંચ વાગ્યા બાદ જ્યારે મતદાન પૂર્ણ થશે ત્યારબાદ જે છ વાગ્યાથી મતગણતરી છે તે હાથ ધરવામાં આવશે અને બેથી ત્રણ કલાકની અંદર જે મતગણતરી થશે ત્યારબાદ કઈ પેનલ જે છે તે ચૂંટાયેલી છે તે જાણી શકાશે અને ત્યારબાદ ત્રણ વર્ષ સુધી આ પેનલ છે તે પેનલ તેની મુદત છે તે મુદત રહેશે.